બળુબા, તમારા આઢું પૂછો જ ખરા, રોટલા થયા કે ના થયા?
ના ના લે આઢું, આ તો તમે થોડા મોડા આયા, નકર રોટલા તો તમારે હારા કરવાના હતા. આ તો ચા છે, હમણાં નતો મેલ્યો, ઈરો ઊનો કરીને લાવ્યો છું. લે આઢું ચાલુ કરો ને આઢું.
અલે આડું ચા થોડો ગરમ કરીને લેતા હો કી.
અલે ચા તો ઊનો જ છે, હાલ તરત ચૂલા પરથી ઉતારીને લાવ્યો છું.
ચાલુ કરી બે હાથ.
શું સાલું કરે આ તમે? કોઈ બે દાડાના ભૂસ્યા આયા છો ને? મગ મગાવ.
તારા શીરો મંગાવું?
નહીં ખાવા શીરો.
ખાવાનું કઈ તાન
બરોબર, આ રોટલો ચારનો હશે?
ચાંદનો હોય તાનનો વળી ભૂખ લાગી, ખાવા દેજે પેલું. બપોરનો હશે.
હું બપોરનો સવરાતોય નહીં. બરોબર, ડોહાન પંખો ચાલુ નહીં કરતા મારા ઓછા.
હમ
એ એક પોખું થઈ ગયું.
આખા એસી મેં લાવું હમણાં ઘડી કઈ ખાઈ લે પછી.
રોટલો પેલા ઉતારો.
હા,
બરોબર, મારી જિંદગી હું પહેલી દર આવા રોટલા ખાધા.
મજા આવી ગઈ ખાલી.
હું મજા આવે લઈને આયા હતા ને તમે?
તાણે તને લઈને આવ્યો છું, એકલા મજા ના આવે.
ખબર હોત તો ના આવે તમે પાસ.
શીરો મજા આવી ખાવાની.
તમને મગ મજા આવી?
અમને તો ખબર હતી.
યો
બસ બસ.
યો
અલ્યા ભ્યા એવું નહીં, હવારે મસ્ત રોટલા બનાવશી તું જોજે ને ખાલી.
બનાસી ઘણા
કમ્પ્લીટ રોટલા હશી.
કઈ લઈને ફરી મન તો હંગાઈ
લેજે ચા પાછો,
પછી ગયો. હવે હું
ભૂસો ના રહેતો. તાર રોટલો પડ્યો બતાવીએ.
રોટલો ખાવા પડશે.
હા, એ આટલું પાણી લેતા આવજો હેડો.
એટલે આઢું આમ ખાધું છે ધરે ને આમ.
ધરાઈ ધરાઈ.
હા તો બેહો. એ ઉભો થા લે, ઉઠે ઉભો થા.
હા,
એટલે ઉભો થા કે હળો હળો ખાવા નહીં આપણે.
હવે
લડો ઉભો થા.
બળુભા, હાથને તો ધોવા.
હા. હા, તો વાસીન સોપળ વાળા લે લુસી નાખ.
મુશેલા જ છે.
વાળા ખરા સોપળ વાળા?
એ બળુભા.
હા.
અરે આવું ખાય ત્રણ જણા?
ઈ તો રોટલો ખાઈ પડ્યો નહીં થોડોક.
પણ રોટલો તો કૂતરા ગોત પડી જાય એવો હતો.
એટલે જે હોય એ ખાઈ રહેવાનું હોય. એ ભ્યા.
હા.
દાઢેમ સોટી જ નહીં રન શીરો.
નહીં છોટી રહ્યો. શું દોત કાઢો બળુભા તમે?
અલ્યા આ તો રોટલા મસ્ત મેઠા નતા જબ્બર.
જબર હતા બળુભા. અરે હવા રોટલા કરશી જ નહીં કરી હારા.
અલ્યા જબ્બર કરશી હું રોટલા હવારે તો.
તો જ બરાબર છે.
ઘરે બે જણા તું લે ઘરે રહ્યો જોડે ને બારે મહેમાન જોડે ઘરે બેસે તો મોસા પાછો એ.
અરે બળુભા.
હા.
આ તો કોઈ મોસો છે?
ચલ.
આ તો આમ ખાડલું થઈ ગયું છે.
એટલે ત્યાં આવો મોસો તો પૈસા આલે મળતો નહીં. હું વાત કરે હે.
ઓહો.
એટલે મહેમાન હેડો, આપણે હવે મોસા ઘરમાં ટાળીએ.
ના ના આટું ઘરમાં તો તાપ લાગે હોય, રાખો કે બહાર.
એટલે આટલું હોય તો બહાર તો ઠરી જાઓ તમે.
એટલે ચોય ઠંડી ચો પડે? એટલે ત્યાં ઠંડી પડે ચોય.
આ આટલી ઠંડી ને પડતી, મન તો ઠંડી લાગતી જ નહીં. હું જિંદગીથી બહાર જ ઊંઘું છું કાયમથી.
તાણી કોની ગરમી લાગે છે?
એટલે પણ મારું કેવું મોનો લે તમે બે જણા.
ના ઓય ઓય ઢાળી ને તમે તાર.
ઓય રાખો ચાલશે.
હારડો હોય કઈ રાખશે ને.
હવ.
હવ.
હારડો.
થોડો ખરખો કરજો ના હોય તો અમનો.
આગો હારું ઉભા તો તમે પકડજે લે. આપણે રાખો.
હા બસ આટલે ચાલશે.
એક બીજો લાવો હોય ટાળો.
હા મારો આમ પોતી ને એવો મોસો લાવજો હો.
પણ બીજો મોચો છે પણ અમારે ભાઈ ગયો થોડો રહ્યો.
ચાલશે હેડ ત્યાં હું જા.
ખાશે ને બે જણા હુઈ રહ્યો વળી.
ચાલશે.
હા.
આ ગોદડું પાથરો કે
નહીં પાથરવું.
લગાડ આપણે વાયકમ કોક ઊંઘે એવું આદરું બાદરું.
અને તમે ભય ઊંઘશો?
હોય કે તાન.
એટલે આટું ચમ ભોય?
એટલે કીધું કે મોચો ભાઈ ગયો અમાર છે પણ.
હા રેડો વાંધો નહીં, ઊંઘવા દે.
વાંધો નહીં.
ના ના.
હા તો જ બરાબર પાછું.
આમ તો અમે ત્રણ જણા હુઈ રહેતા પેલા, પણ ભાઈ ગયો એટલે શું કરવાનું બીજું છે નહીં.
આવડા ત્રણ જણા
તાણ
ઊંઘતા હશી લે હેડ ની.
બરોબર થોડોક માથા ઉગો કે.
અલ્યા ઈ ઉપર તો ઊંઝો છું, પછી કેટલો જઉં? તું આગો ઊંઝ, ભેં જેવો થઈ રહ્યો.
એટલે વાગે છે હોય બૈડામ.
પણ ભેં જેવો થઈ રહ્યો તું, આગો ઊંઘી તો
હા હા હા, તમે તો પતળા પતળા છો ને.
હાવ હોટી ગયો.
એટલે લાવો કે હાડો લ્યા. એટલે મહેમાન કોઈ જોતું હોય ને તો જગાડજો, હું વાયકણ બાજુમાં જ ઊંઘ્યા છું.
સારું
ઠંડી બંડી આવે ને તો ગોદડું કહેજો, હું લઈ આવ્યો.
લ્યો કાકા.
પૂજા પેલા કે આવતો રે. લે, કે હેડ હવે ઈકણ ઊભો કરું જગન. સાચી રે હોત તો.
તોય કરતા નથી.
કઈડી છે બળુબા.
વાપર્યો મચ્છર જબરજસ્ત છે ને લ્યા. ઠંડી બીજી જ નહીં આવતી ને બ્યા? બકી પડ્યા પડ્યા.
અરે પણ તું ઊંઘમાં આવે છે ડોહો તો.
તમારે તો
પૂછે શું છે?
આફત છે.
બળુબા, ઠંડી નહીં આવતી?
તાર તો વાય પ્યા.
ઓય જગાડીને કોકી ગોદડો લાવી.
આઢું, એ આઢું, ગાડી આ ગોદડું લઈ આવજો. ત્યાં હાથે લેવા જવું પડશે. ઊંઘવા દે છે, હું જઈને લેતા આવું.
લેતા આવજો, જાજો.
શી વાત છે? ઓય ચોકણ ઊભા થાજો, મને તો કોઈ દેખાતું નહીં. ઊભા થાજો.
ઊભા કરજો.
અલ્યા પડ્યું લે જોન લે તમે.
નાહી કરતો, ઊભા થાજો, ઊભા થાકી જલ્દી.
લે સાદર ઉઠીને ઊંઘો. એટલે સાદર નહીં, ગોદડું મેકલો કી લેવા.
એટલે આઢું ગોદડું લઈ આવો કે ઢાઢ છે. ઊભા થાજો,
અલ્યા ઊંઘવા દો તો કોકને.
પાછી પાછી ઊંઘો,
મહેમાન ઊભા થોકી.
અલ્યા અલ્યા સાદા લાવ પછી.
ફટાફટ લેતા આવજો, થાજો. હા, ચિયા જન્મોની આવી છે.
હા, શી ખબર કળકળ થઈ રહી છે.
હું ક્યાં તો ઘરમાં રાખો.
રાશા હોત તો સારું હતું.
હટાવજો હો.
લે લે મહેમાન ઉઠો.
ગોદડું સારી
ગોદડી છે એમ કોઈ
બીજી
આ પડી લેરું બરોબર પગે ઉડુક મુઠે
એ આપણા બેન પગે ના સારી હતું. હજુ આમ
બેકાય કેમ?
હોય ઊભો વાળ કરતી.
સવર્ણ
એટલે બેહો જોજો મારો ઓળશો. બેહા, એ બેહા, રાતે રાતે મેલી નાહી જ નહીં ગયો મારો ઓળશો. લા બેહા, અરે બેહા, હોય હું કરી
પાડતા નહીં, સુલા પર ચડીને બેહી રહ્યો છું.
ઠર્યા બરોબર નહીં ને. બોલે મને તાપા દે.
બળુપા, મને મારતા ના કદી હોય ના તમારે આઠું નહીં. એ તમે ગુદડું આવડું ચોકડું આવ્યું હમાતો નતો, તમે ભેપટિયામાં પોળા થઈને પડ્યા હતા.
ચમ લે, હવે ઉનાળામાં આવશે, શિયાળામાં નહીં આવે.
હું નાળામાં ચો વાત કરો, પેલો પંખો ત્રણ પક્ષીની જગ્યાએ એક પક્ષી છે કે ગાયબ જ થઈ ગયું છે આખું.
હેડ નહીં, એ તો ચોક વેચી આયા છે.
ઠરી ગયો ઠરી રાતના તો
ટાઈમ જબર પડી નહીં.
જબરજસ્ત. તમે જ્યાં નીર્યા, હું ક્યાં તો કીધું મોસો ઢાળો ના રે, હુર સળાઈને કહી દીધું. અમે તો ઊંઘે હોય બાર ઊંઘે ઊંઘ્યા ગયો.
હું તો પણ બાર અંદર ગરમી ખાવા બેઠા જોયું તું, પરસેના રેલરા ઉતરી રહ્યા હતા. વાત કરે છે આશી રાત ની જોત.
બોલપા પણ તમાર તો જઈ પણ માર તો નહીં જઈ. હું તો આઈને બેસી ગયો હઠ હોય.
હા, કેડો અકડે જી ભમજીન તો. ઉઠો લ્યા, ઉઠ લે, ઉઠો ઉઠા. અલ્યા આટું તો જતા રે. લે આ તારી બે બે નાહી છે કો. લે આઢો જતા રહેલા લાગી. એટલે ચાબા મેલ ને પીએ. એટલે આઢો, એટલે તમે વૈકણ સડી ગયા. એટલે બે જણા, હું તો બહાર ગોતી આયા.
ટાઈટ વાય છે હાકો કે આટું
એટલે પણ અંદર તો કોઈ હાલતું નહીં, હું ઉપર બેસી રહ્યા હતા.
ઈ તો રશા છે ને સાલે.
હવ
સુલાના ઘરમાં કે મેં ઉપર બેઠા એટલે અમને થોડી ગરમી અડે કે.
એવું છે?
ઓવે
હા તો એક કરારો હું હળગાવું.
હળગાવું છે.
હોવે
હળગાવા દેજી ભ્યા, જલ્દી હળગાવજો.
થોડા બહાર બેહો મોચામાં.
એ ઠંડી જોરદાર પડી હો.
ઠંડી તો બળબા કોઈ પૂછે જ ના.
હા દેજી
વાયરી છે કે ચમની આવે છે ખબર નહીં પડતી.
હિમાલયમાંથી આવે.
એ બળુબા, અરે ચા મેસી જ નહીં મેલી એમ કેજો.
મેલસી મેલસી એ મેલીન જોઈ.
નક વળી કાલ વાળો પાછો ના આલી.
ના ના એ ભણા, એ દાંતણ બીજું લાવજે.
એ ઉપર લેબડો રહ્યો, હાથે ભાજી લ્યો.
ઓહો,
બળબા સળો તાર સળો લેબડા ઉપર.
મારે ચડવું પડશે.
તો તમારા ચડવું પડશે. હું ચો કોઈને ઓળખું છું? લેબડા ને ઓળખતો, તમારા આઠું ને ઓળખતો.
લેટ પાડી આલું.
ચલો
ઉગલા, હા આપણે તમે વાહન ધોઈ નાખો બે જણા અને આ બધું વાળી નાખો. અમે આપણે પેલું રૂ ભરી દઈએ.
હા રોડો
હો કા? ચલો આઢો આપણે પેલું રૂ ભરી કાઢી.
લે જા ત્યાં રૂ ભરાઈ દઈએ આટું ને હેડજે.
મારે આબુ પડશે.
ઓવે હેડકી
હવે એટલે ટેકો થાય યાર.
થોડો ટેકો કરાઈ દઈએ કી.
હળો તારે
એટલે આટું તમે તો એક પોટલો કહેતા હતા ને, આ તો ખાસું છે.
હા એટલું જ કહેવાય તાણા તો હું બધું એક જ પોટલામાં લાવ્યો છું. હા લે પકડો બે જણા. ના ભાઈ તમે નાખો અંદર.
હું નાખું
હોવા
નાખજે બે. હા અમે દબાવા થોડું થોડું. હું આમ માલા માર પટેમ લગી લગી નાખી બથડે ને બથડે ના એટલે પાર આવે.
લેજો લ્યા
એટલે ઉભા રહો, બોરો ઊંધો થાય રહ્યો.
ખાલી કરો હડો.
ફટાફટ.
હમણાં હાલ ઊંધો ઊંધો ભરી કાઢો તમે તો કાખો ભરેલો ખાલી કરવો પડે.
ના ના, પછી તો સાલો તાટું એવું તો હેડી જાય.
ના, એવું ના ચાલે યાર.
ના ચાલે, દબાવો થોડુંક, હમાય વધારે.
હા
થોડું પ્યાનું નહીં રૂ પણ.
ના ના, હું કઈ ગયું, ચાલે. નાશ નાશ બે, હું લગી લગી નાખીશ. હા, જો ખાલી.
બળુભા, રાતના ઊંઘવાની મજા આવી ને એટલે હાલ છે ને ઉઠક બેઠા ખારા થાય છે મારથી.
હા હા, બરોબર છે કે
એટલે આટલું દબાવ કે એક બાજુથી.
આઢું અમાર પેહો રે પાછો પેલા પેલા હું નહીં, અમારે ઊંચું ઊંચું ભરતા રૂ ઈમો જ આતો રૂનું તાણી.
હા હા હા, એવું છે, ત્યાંમાં પ્રેક્ટિસ લાગે છે.
ઓવે, મોટી મોટી ગાડીઓ મોડતો.
હા,
ભરાઈ ના જો હવે.
તો હજી તો અડધો થયો નહીં. આઢો હવે ઠેલો બદલી નાખી રહ્યો.
હા, જડો મેલ દો હમણાં.
બસ તો રાખો.
પડ્યો
એ આ એ ઊંધો જ છે ઠેલો.
હમો કરી દેજો ને, વળી પેલા ગોળે ખાલી કરવો પડશે. આબા દે. હવે ત્યાં આવા ઉતાકર પટી ગયું છે,
હા, પટી ગયું છે.
આટલું જ છે હવે તો.
આટલું છે નહીં વધારે હવે. એટલે આટલું દબાવ થોડું.
દબાવ દબાવ, નાખ નાખ.
હા, પટી ગયું.
એવું વહેલા વહેલા વેરવા ના હોય રૂ યાર, મુગા પાવાનું રૂ છે.
બરોબર વેણજો.
આટલું પકડાડો, પેલી બાદ લઈ ગયો ને.
આડું આડું કરીને તો તઈને ભળા ભરાયા છે. લડો બળો બાબા ઘેર
લડો. આટલું ઘેર નહીં જવાનું, પાળા કરવાના હજી તો.
કેટલા પાળા?
મચમો લડો.
પાવડા લેતા આવો તમે.
હવે સાચી વાત, પાળા હું લઈને આવું.
હા હા,
બળુબા દશા કંધાઈ ગઈ છે.
શું દશા કંટાઈ જી છે? શીરો મગ
આ હીરો મગ ક્યાં પાળા કરવાના ખાલી કોણ બોલાજો તમારા આઠું લોકો પાડજો.
તાણી એ આવશી એટલે હીરા નીકી કેટલા રહ્યા? એટલે આટું હેડો કે જલ્દી. ઓ શીરો મગ થઈ જાય.
કરવાનું તો હજુ બનાવવાના છે.
આ થોડું સોન વળજો, થોડું ખંચે રાખજો પાળો, હું બીજો લેતા આવું.
બીજો લેવા જો.
ઓવે, ખેતરમાં પડી ગયો.
અને કેટલા પાળા બોધવાના હે?
તમને જોથી સારું લાગે છે બધો વળગી પડો.
ચલો સારું તમે બળુબા હાડો.
કેટલી ઓળે બોધવાના છે?
શેઠ હમણાં શેઠ આવજી.
ના ના, ચેટલી ઓળે એક ગાળીને બધવાનો છે, ચે રીતના બધવાના છે?
બધે બધાય આપણે પાળીઓ કરે ઈતા.
શિરોન મગ, શિરોન મગ બોધો.
લે હાલ પટાઈ દીધો ખાલી.
યા.
લે આટું પાવડો લઈને હટ લઈને આવો, હાલ પટાઈ દીજે.
હજી કોઈ બધું નહીં ને તમે તો.
હાલ તરત ચાલુ કર્યું છે વળી.
બધો આરી લાઈ પેલી લો.
હારી લઈ રહ્યું વળી માં શું? હે ઓલબા પાણી મગાવજો.
મંગાવ મંગાવ તું
હેડી
બોત જ ખરા હજી.
પાણી લેતા આવો કે.
પાણી લાવું લાવું, થોડું ઠંડુ થાય મેલ્યું એટલે થાય એટલે લાવું.
ઠંડુ થવા.
એટલે એમને તો પીહી નહીં હમણાં ઊંધું પાણી.
ડોહલાને ફૂંચી ખાવાય નહીં, ચોકન ઠરવા મેલ્યું છે.